સુરતમાં ભારે વરસાદ, ડભોલીમાં ફરી પાણી ભરાતા સ્થાનિકોમાં આક્રોશ, કહ્યું- ભ્રષ્ટ તંત્ર અને શાસકોની નફ્ફટતાથી હાલાકી. સુરતમાં વહેલી સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને લઈને કતારગામના ડભોલી વિસ્તારમાં સતત પાણી ભરાઈ રહ્યા છે. તેમ છતાં કોઈ ઉકેલ આવતો ન હોવાથી સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો છે. લોકો કહી રહ્યા છે કે અનેક રજૂઆત કરવા છતાં પણ ભ્રષ્ટ તંત્ર અને શાસકોની નફ્ફટતાના કારણે કોઈ ઉકેલ આવતો નથી. ડભોલીના હરિદર્શન વિસ્તારમાં ભારે વરસાદમાં વરસાદી પાણી હલવાનું નામ નથી લેતું. તે રીતે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર અને શાસકોના પેટનું પાણી નહીં હલતું હોવાથી પરિસ્થિતિ ઠેરની ઠેર રહેતી હોવાનું રોષપૂર્વક સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું હતું. આજે પડેલા વરસાદના કારણે કતારગામ ઝોનના હરિદર્શનના ખાડા સહિતના અનેક વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો. પાણીનો ભરાવો થયો છે ત્યાં કેટલીક સ્કૂલ આવે છે, તેથી વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાણીનો ભરાવો થયો હોવા છતાં વિદ્યાર્થીઓ જીવના જોખમે સાયકલ લઈને પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા હતા. આ ઉપરાંત રોડ પર પાણીના ભરાવાના કારણે નોકરી ધંધે જનારા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેથી કાયમી ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.